મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે શ્રી વિજાપુર તાલુકા રાવળ વિકાસ મંડળ દ્વારા રોટરી ક્લબ વિજાપુર ખાતે તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ વર્ષ 2024નો કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં મા સરસ્વતી માતાજીની પૂજન તેમજ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં અધ્યક્ષસ્થાને મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, ગુજરાત રાજ્ય ઉત્તેજક મંડળના પ્રમુખ દેવેન્દ્રભાઈ રાવળ, કડી 282 ગોળ પ્રમુખ ડાયાભાઈ પારસાવાળા, કડી તાલુકા રાવળ યોગી સમાજના પ્રમુખ કનુભાઈ, માણસા તાલુકાના રાવળ યોગી સમાજના પ્રમુખ બળદેવભાઈ, વિસનગર તાલુકાના મહામંત્રી વિજયભાઈ, સાબરકાંઠા 42 ગોળ યોગી સમાજના જગદીશભાઈ. આ કાર્યક્રમમાં ભોજનના દાતા રાકેશભાઈ દગવાડિયા, જિલ્લા સદસ્ય મુકેશભાઈ ચૌધરી ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનું સંચાલન વિજાપુર તાલુકાના પ્રમુખ ભરતભાઈ કુકરવાડાવાળા તેમજ મહામંત્રી નિલેશભાઈ ગેરીતા દ્વારા કરવામાં આવ્યું. તેજસ્વી તારલાઓના ઇનામ વિતરણ કાર્યક્રમમાં ધોરણ 9થી 12ના જે વિદ્યાર્થીઓને 60% ઉપર આવેલ હોય તેવા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. શ્રી વિજાપુર તાલુકા રાવળ વિકાસ મંડળ તેમજ સમસ્ત કારોબારી દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
પ્રમુખ, ગુજરાત રાજ્ય રાવળ ઉત્તેજક મંડળ. આજે વિજાપુર તાલુકામાં વિજાપુર તાલુકા રાવળયોગી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટેનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો છે. આ પ્રસંગમાં હમણાં જ અમારી વચ્ચેથી આ વિસ્તારના, એટલે કે મહેસાણા લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ અને વિજાપુરનું વિધાનસભામાં જે નેતૃત્વ કરે છે એવા ડૉક્ટર સીજે ચાવડા સાહેબ પણ આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે અમારી વચ્ચે આવ્યા હતા. સાથે અમારા સમાજના જુદા જુદા તાલુકા મંડળના પ્રમુખશ્રીઓ, અમારા 282 ગોળના પ્રમુખશ્રી અને વિજાપુર તાલુકામાંથી ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના સૌ આગેવાનો અને વડીલો પધાર્યા છે. આ પ્રોગ્રામથી અમે સમાજમાં એક મેસેજ આપવા માગીએ છીએ કે જે સમાજોએ શિક્ષણ મેળવ્યું છે એ સમાજોની પ્રગતિ થઈ છે, તો આપણા સમાજને પણ અન્ય સમાજની હરોળમાં આગળ વધવું હશે તો એકમાત્ર રસ્તો શિક્ષણ છે અને શિક્ષણ થકી જ તમારા ઘરનું, સમાજનું અને દેશનું પ્રગતિ કરી શકીએ આપણે, એવી પણ એક વાત અમે આ સમાજ વચ્ચે મૂકી છે. સમાજને સમાજના પ્રમુખ તરીકે એક વિનંતી પણ કરી છે કે આ સમાજમાંથી વ્યસન અને ફેશન એ દૂર કરો અને જે પણ બચત થાય એમાંથી તમારા દીકરા અને દીકરીને ભણાવો.
આપજો ને આપનો પરિચય આપજો.
વિજાપુર તાલુકા રાવળ વિકાસ મંડળના મહામંત્રી તરીકે મારું નામ નિલેશભાઈ કારાભાઈ રાવળ, ગેરીતાનો વતની છું અને અમારી આખી ટીમ, એટલે કે અમારા પ્રમુખ શ્રી માનનીય ભરતભાઈ કુકરવાડા અને અમારી આખી સમગ્ર શિક્ષણની ટીમ અને તાલુકાના પ્રતિનિધિ થઈને અને અમે આ કાર્યક્રમ શિક્ષણનો, એટલે કે સમાજને આગળ લાવવા માટે, સમાજનો વિકાસ કરવા માટે, સમાજનું કલ્યાણ થાય અને છોકરોની પ્રગતિ થાય એના માટે સારામાં સારી આ વ્યવસ્થા અને પ્રોગ્રામ કરેલો છે.
સમાજના કાર્યક્રમ વિશે અને આજના જે તમને ઇનામ વિતરણ જે કર્યો, કેટલા બાળકો હતા અને કઈ રીતેનો કાર્યક્રમ હતો?
આજના જે બાળકો જે છે એ 181 બાળકોને અમે ઇનામ વિતરણ કરેલા છે અને એમની સાથે એમના વાલીઓ પણ અહીંયા સાથે જોડાયેલા છે.
કે જે ટકાવારી કહેવાય તો 10મા 12મા વાળા જે વિદ્યાર્થીઓ એના હાઈવેસ્ટ ટકાવારી કેટલી છે સમાજમાં?
અમે 9 ધોરણથી મોડી અને 12મા ધોરણ સુધીનો અહીંયા પ્રોગ્રામ રાખેલો છે અને એમના ટકા 60% ઉપર બધા વિદ્યાર્થીઓને અમે લીધેલા છે.